તો જૂનાગઢના માળીયા હાટીના તાલુકામાં ફરી મેઘાવી મહેર જોવા મળી છે. તો શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદ થયો છે. તો માળીયા હાટીના શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. તો ગોઠણ ડૂબ પાણી ભરાતા લોકોને પણ અવરજવરમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે મહારાણા પ્રતાપ ચોક, બસ સ્ટેન્ડ અને કેશોદ રોડ પર ભરાયા છે પાણી. તો મહત્વના સમાચાર કહી શકાય, જૂનાગઢના માળીયા હાટીના તાલુકામાં ફરી મેઘાવી મહેર જોવા મળી છે. ત્યારે શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદ થયો છે. તો માળીયા હાટીના શહેરના અનેક વિસ્તારોમાં ભારે વરસાદને કારણે વરસાદી પાણી ભરાયા છે. ત્યારે ગોઠણડૂબ પાણી ભરાતા લોકોને પણ હવે અવરજવરમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો મહારાણા પ્રતાપ ચોક, બસ સ્ટેન્ડ અને કેશોદ રોડ પર વરસાદી પાણી ભરાયા છે. મહત્વના સમાચાર જૂનાગઢથી. જૂનાગઢના માળીયા હાટીનામાં ફરી મેઘાવી મહેર જોવા મળી. તો શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પડ્યો છે સાર્વત્રિક વરસાદ. તો માળીયા હાટીના શહેરના અનેક વિસ્તારોમાં વરસાદને લઈને ગોઠણડૂબ પાણી ભરાયા. તો પાણી ભરાતા લોકોને પણ અવરજવરમાં ભારે મુશ્કેલી પડી. તો મહારાણા પ્રતાપ ચોક, બસ સ્ટેન્ડ અને કેશોદ રોડ પર પાણી ભરાયેલા જોવા મળ્યા.